નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચૈતર વસાવાના ગઢમાં હુંકાર, વિશાળ જનમેદનીને કરી સંબોધિત, કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો અધિકારીઓને કડક સંદેશ, કહ્યું ખેડૂતોની સહાયમાં ફરિયાદ આવશે તો ખેર નહીં. ટ્રમ્પના અમેરિકાએ પંદર વર્ષનો રેકોર્ડ તોડ્યો, આ વર્ષે છસો ને પંચાવન મોટી કંપનીઓને નાદાર બનાવી. હારનું ઠીકરું ઈવીએમ પર ફોડવા કોંગ્રેસની તૈયારી, બે સપ્તાહમાં દેશ સમક્ષ પુરાવા મૂકશે. જાપાની પીએમના નિવેદનથી ચીન ભડક્યું, જાપાન પ્રવાસ ન કરવા ચીનની પોતાના નાગરિકોને સલાહ. નવસારીમાં પ્લાસ્ટિક મુક્ત મિશન તેજ બન્યું, શાકભાજી માર્કેટમાં કાપડ થેલી વેન્ડિંગ મશીનથી નવી હરિત પહેલ. ગુજરાતમાં એસટીના ડ્રાઈવર કંડક્ટરની ભરતીમાં ફેરફાર કરવાની માંગ. આ ઓરિજિનલ આદિવાસીઓની ભીડ અમારી તાકાત, નેત્રંગમાં બોલ્યા ચૈતર વસાવા. યુપીમાં પેન્શન માટે હવે ફોર્મ ભરવાની જરૂર નહીં પડે, યોગી સરકારે લીધો મોટો નિર્ણય. બિહાર ચૂંટણી બાદ બીજેપીનો મોટો નિર્ણય, પૂર્વ મંત્રી આર કે સિંહને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા. પાસ્તા પર એકસો સાત ટકા ટેરિફ, વૈશ્વિક બજારોમાં ચિંતાનો માહોલ. શું આ દેશ ટ્રમ્પના આક્રમક પગલાંનો ભાર સહન કરી શકશે? મુંબઈ ઇન્ડિયન્સે જાહેર કર્યું રિલીઝ પ્લેયર્સનું ફાઇનલ લિસ્ટ, નવ ખેલાડીઓને કર્યા બહાર. અસીમ મુનીરને સખ્ત બનાવવા બંધારણીય સુધારણા સામે પાકિસ્તાનમાં વિરોધ, બે એસસી ન્યાયાધીશોએ આપ્યા રાજીનામા. આંબાલાલ પટેલની આગાહીથી ફરી ચિંતાના વાદળો ઘેરાયા. ગુજરાતમાં ઓગણીસમીએ અરબી સાગર અને અઠ્યાવીસમીએ બંગાળની ખાડીમાંથી ત્રાટકશે વાવાઝોડું. જનસુરાજનો મોટો આરોપ, એનડીએ સરકારે જનતાના મત ખરીદવા માટે ચાલીસ હજાર કરોડ રૂપિયા ખર્ચ્યા. ડેડિયાપાડામાં પીએમના કાર્યક્રમ પહેલા ગોપાલ ઇટાલિયાએ પોસ્ટ કરીને કહ્યું, પીએમ આદિવાસીઓને છેતરવા આવે છે. દિલ્હી બાદ જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં પોલીસ સ્ટેશનની અંદર ભયંકર બ્લાસ્ટ, નવ લોકોના મોત, સત્યાવીસથી વધુ પોલીસ કર્મીઓ ઘાયલ. વધતા પ્રદૂષણની અસર, ગુજરાતમાં શ્વાસ લેવાની સમસ્યાના દર્દીઓ વધ્યા, દરરોજ સરેરાશ ત્રણસો ને ચાલીસ કેસ. રશિયા સામે યુદ્ધ વચ્ચે યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કી ભ્રષ્ટાચારના આરોપમાં ફસાયા, પદથી હટાવવાની તૈયારી.
અમેરિકામાં મોંઘવારીનો હાહાકાર, ટ્રમ્પે અનેક વસ્તુઓ પર ટેરિફ ઘટાડ્યા, હવે રોજિંદા વપરાશની વસ્તુઓ સસ્તી થશે. બિહાર કેબિનેટનું બદલાયું સ્વરૂપ, પહેલીવાર પાંચ પક્ષોનું પ્રતિનિધિત્વ અને ભાજપના કોટામાં ઘટાડો. બિહારમાં ધમાકેદાર જીત બાદ હવે એકવીસ રાજ્યોમાં એનડીએની સરકાર થઈ, બે હજાર છવ્વીસમાં બનાવી શકે છે મહારેકોર્ડ. એસબીઆઈ તરફથી મોટો ઝટકો, એમસીએ એસએસ સેવા એક ડિસેમ્બર બે હજાર પચીસથી બંધ થઈ જશે. રાજકોટ સહિતના ચાર મહાનગરોમાં ભાંગેલા રસ્તાઓનો સરકાર જાતે જ હિસાબ કરશે. જીટીયુની ગંભીર બેદરકારી આવી સામે, પરીક્ષામાં ગયા વર્ષનું બેઠું પેપર આપી દેવાતા પ્રોફેસર સામે વિદ્યાર્થીઓનો રોષ. મનપા કચેરી ખાતે પોલીસની ફરજમાં રૂકાવટ બનવાના ગુનામાં આપના બાર કાર્યકરોને નિર્દોષ મુક્ત કર્યા. આતુરતાનો અંત, બસ ચાર દિવસ બાદ ખેડૂતોના ખાતામાં આવશે એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા. મોરબી સિરામિક ઉદ્યોગને આંતરરાષ્ટ્રીય માર્કેટમાંથી ખતમ કરવાની ચાઇનાની કૂટનીતિનો ફિયાસ્કો. રાજકોટમાં કાકી ભત્રીજા વચ્ચે પાંગરેલા પ્રેમ સંબંધનો કરુણ અંજામ, પતિએ પત્નીને ગોળી મારી પોતે પણ કરી આત્મહત્યા. બિહારમાં વિજય બાદ પણ ભાજપ હાઈકમાન્ડ ચિંતામાં, રાજસ્થાનની અનંતા પેટા ચૂંટણીમાં કોંગ્રેસનો ભવ્ય વિજય. પીઆરની રાહ જોઈ રહેલા હજારો ભારતીયોની કેનેડાએ બે વર્ષ જૂની અરજીઓ ફગાવી દીધી. મોટો ઝટકો કે મોટી રાહત? ટ્રમ્પનો યુ ટર્ન, બીફ, કોફી અને ફળો પરથી ટેરિફ હટાવવાની જાહેરાત કરી. આરજેડીની હાર બાદ લાલુ પ્રસાદના ઘરમાં ભંગાણ, રોહિણી આચાર્યએ પરિવાર સાથેના સંબંધો તોડવાની કરી જાહેરાત. વાવ-થરાદ જિલ્લા વહીવટી તંત્રની અનોખી પહેલ, એમપી એમએલએ અને અધિકારીઓએ કર્યું બાળકો સાથે મધ્યાહન ભોજન. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ પર તવાઈ, અધિકારીઓ પર હુમલા બાદ ગેરકાયદેસર રેતીના વોશ પ્લાન્ટ પર દરોડા. બિહાર ચૂંટણીમાં એકસો અઠ્યાવીસ વિધાનસભા સીટો પર થઈ ભયંકર ધાંધલી, કોંગ્રેસનો ચૂંટણી પંચ પર ગંભીર આરોપ. વન વિભાગના રોજમદારો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય, હવે નોકરી દરમિયાન અવસાન પામશે તો પરિવારને મળશે પેન્શન. ભારતીય નોકરીઓ પર મોટું સંકટ, વીસ લાખ લોકોની નોકરીઓ જોખમમાં, મધ્યમ વર્ગ માટે નિષ્ણાતોની ચેતવણી. શું કોંગ્રેસ ચોથી વખત તૂટી પડશે? બિહારની હાર બાદ પાર્ટીમાં ઉથલપુથલ, શું પીએમ મોદીની આગાહી સાચી પડશે? કોમેન્ટ કરીને જણાવો. નાદાર પાકિસ્તાનને વધુ એક ઝટકો, અફઘાનિસ્તાને કરાવ્યો વેપાર બંધ, આપી દીધી ડેડલાઇન.
ચક્રાવતની અસરના કારણે અઢારથી ચોવીસ નવેમ્બરે ફરી વખત માવઠાની શક્યતા. છ દાયકા સુધી રાજ કરનારાઓએ આદિવાસીઓને તેમના હાલ પર છોડી દીધા હતા, પીએમ મોદી. ધોરણ એકથી પાંચમાં મોટા પાયે શિક્ષકોની ભરતી છતાંય પચીસો જગ્યાઓ ખાલી. ચાળીસ કરોડ રૂપિયાની કિંમતનો સો કિલો મેફેડ્રોન, રાજસ્થાનમાં ડ્રગ્સ લેબનો પર્દાફાશ, પાંચ લોકોની ધરપકડ. S one B visa ban થતાં અમેરિકામાં થશે ડબલ નુકસાની, નિષ્ણાતોએ આપી ગંભીર ચેતવણી. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ સામે સોશિયલ મીડિયામાં મીમ્સ, રીલ્સનો મારો. વિદેશથી એમબીબીએસ કરેલા વિદ્યાર્થીઓ માટે જાહેરાત, શરૂ થઈ રહ્યું છે રજિસ્ટ્રેશન. અમેરિકામાં રિપબ્લિકન પાર્ટીના સાંસદ જ કેમ બોલ્યા ટ્રમ્પની વિપરીત? એસ વન બી વિઝા કાર્યક્રમ તત્કાળ બંધ કરવા કહ્યું. એશિયાના સૌથી મોટા સાયબર ઠગ કમ ઉદ્યોગપતિની થાઇલેન્ડથી ધરપકડ. જોબ પ્લેસમેન્ટના નામે યુવકોને વિદેશ મોકલનાર પાકિસ્તાની કનેક્શન ધરાવતા દંપતી સહિત ત્રણ મુખ્ય એજન્ટો ઝડપાયા. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં બાળકોની સુરક્ષા અંગે ચિંતા વધારી દેતા ચોંકાવનારા કેસ સામે આવ્યા. ઉનાના એમએલએ કાળુભાઈ રાઠોડ વિરુદ્ધ બુટલેગરના પત્રથી રાજકારણ ગરમાયું, કોળી સમાજે કરી તટસ્થ તપાસની માંગ. દિલ્હી એનસીઆરની હવા ફરી એકવાર લોકોના શ્વાસ પર બોજ બની. બંગાળમાંથી પણ જંગલરાજ ઉખેડી ફેંકીશું, ભાજપના કાર્યાલયમાં પ્રચંડ વિજય બાદ પીએમ મોદીનું સંબોધન.